સુરત શહેરમાં ખાડીપુર મામલે મહત્વના સમાચાર. જળક્રાંતિના પ્રણેતા અને પદ્મશ્રી મથુર સવાણીએ બનાવ્યો મેગા પ્લાન. ખાડીપુર ટાળવા મેગા પ્લાન બનાવાયો છે. મેગા પ્લાન સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. બારડોલીથી ખાડીપુરના પાણી સુરત શહેરમાં આવે છે. આ પાણી રિંગ રોડ પાસે આવેલા છેડસા ગામથી તાપી નદીમાં ડાયવર્ટ કરી ખાડીપુર ઉકેલી શકાય છે. તાપી નદીમાં વાલક પાસે આ પાણી ડાયવર્ટ કરી શકાય છે. 12 બાય 12 ડાયામીટરની પાઇપલાઇન નાખીને ખાડીપુર ટાળી શકાય છે. વાલક પાસે તાપી નદીમાં આ વરસાદી પાણી વાળી શકાય છે. મથુર સવાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રી આ બાબતે ચોક્કસ વિચારશે અને શહેરના હિતમાં નિર્ણય કરશે.
સુરતમાં છેલ્લા ઘણા વર્ષોથી ખાડીપુરની સમસ્યા સર્જાય છે. આ ખાડીપુર આવતાની સાથે જ અનેક પરિવારો જે છે કે તે પાયમાલ થઈ જાય છે, કારણ કે તેમની ઘર વખરી સહિતનો સામાન છે તે બગડી જતો હોય છે અને પોતાના ઘરોમાં ત્રણ ત્રણ દિવસ પાણી રહેતા હોય છે. ત્યારે આ ખાડીપુરના જે રૂટ છે, સુરતની અંદર ખાડીનું પાણી પ્રવેશે તેની પહેલા જ તેમને ડાયવર્ટ કઈ રીતે કરી શકાય તે માટેનો ઉત્તમ રસ્તો છે તે સુરતના પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ કહ્યું છે કે આ પ્રકારનો એક રૂટ જે છે ડાયવર્ટ કરવામાં આવે તો સુરત શહેરમાં જે આવતો ખાડીપુર છે તે ટાળી શકાય છે. મથુરભાઈ આપણી સાથે ઉપસ્થિત, એમની સાથે વાત કરું. સાહેબ, જે પ્રકારે આખો રૂટ છે તમને કઈ રીતે ધ્યાને આવ્યો ને જે પ્રકારનો અમલ કરવામાં આવે તો કઈ રીતનો ફાયદો?
દુનિયામાં ચોથા નંબરનું વિકસતું શહેર આપણું ગણાય છે. આ શહેરમાં આ દર 2 વર્ષે ખાડીપુર આવે તો વ્યવસાયને ખૂબ નુકસાન થાય. એ વિસ્તારમાં ટેક્સટાઇલના બહુ બધા માર્કેટો છે અને રેસિડેન્ટમાં પણ ખૂબ અસર છે. એટલે આપણા સુરતના વિકાસને અનુરોધ બને છે, તકલીફ ઊભી થાય છે, બહુ લોકો પીડિત થાય છે. તો આનો ઉકેલ છે. તો ઉકેલ શું છે? તો કે ભાઈ, સૌરાષ્ટ્રના 115 મોટા ડેમો ભરવા માટે સરકારે સૌની યોજના બનાવી અને 12 બાય 12 ફૂટના ડાયામીટરના પાઇપો નાખી અને 4 રૂટ બનાવ્યા. લગભગ 2000 કિલોમીટરના એ રૂટ હશે અને સૌરાષ્ટ્રની નદીઓ અને ડેમો ભર્યા. આ ઐતિહાસિક કામ સરકારે કર્યું. તો અહીંયા તો ફક્ત 7 કિલોમીટરનું આપણો જે નવો રિંગ રોડ છે એ 200 ફૂટનો છે, એની બાજુમાં આ 2 પાઇપ નાખે અને 5000 હોર્સપાવરના પંપોથી આ પાણીને ડાયવર્ટ કરવામાં આવે તો જ્યારે વરસાદ વધારે હોય, આ પાણી બહુ બારડોલીના ઉપરવાસના વિસ્તારોમાંથી આવે છે, મોટા એરિયામાંથી આવે છે અને વાલક પાસે જે રિંગ રોડ છે ત્યાં રિંગ રોડને ક્રોસ થાય ત્યાર પછી સિટી આવે છે, તો એ ત્યાં ખાડી ક્રોસ થાય છે તો ત્યાંથી આને 7 કિલોમીટરમાં રિંગ રોડની બાજુમાં જ આ પાઇપ નાખી અને ત્યાં આખું પાણી ડાયવર્ટ કરવાનું આયોજન કરવામાં આવે સૌની યોજનાના મોડલથી. તો જ્યારે વધારે પૂર હોય ત્યારે પાણી ડાયવર્ટ થઈ જાય, એથી ખાડીનું પૂરમાંથી આપણને મુક્તિ મળે. એટલે મને આ શક્ય લાગે છે. એટલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, સીઆર સાહેબને પત્ર લખ્યો છે અને બાકીના જે કંઈ ઓફિસરો છે આના લાગતા વળગતા પ્રતિનિધિઓને પણ બધાને મેં પત્ર લખ્યો છે. મને વિશ્વાસ છે કે સરકાર વિચારશે. સરકાર માટે આ કોઈ મોટો પ્રોજેક્ટ નથી અને આમાં આ કરવામાં આવે તો આપને સુરત છે એ પૂર મુક્ત બની શકે છે.
તમે ઘણા સમયથી જળ બચાવ અભિયાન સાથે પણ જોડાયેલા છો, ત્યારે સુરતની અંદર આ પ્રકારની પરિસ્થિતિ આવે તેને નિવારવા માટે આપને કઈ રીતે આખું ધ્યાન આવે?
એ સ્વાભાવિક રીતે માનો કે હું 25 વર્ષથી પાણી બચાવ અભિયાન સાથે જોડાયેલો છું, એટલે સૌની યોજનાને હું ખૂબ સારી રીતે નજીકથી સમજુ છું. અને હું તો અહીંથી 16 લક્ઝરી ભરીને સૌની યોજનાનો પ્રારંભ થયો ત્યારે હું બધાને જોવા પણ લઈ ગયેલો, એટલે અમે બધા પમ્પિંગ સ્ટેશન એના સારી રીતે જોયા છે. તો મને એ ભરોસો છે કે એવું કરવાથી આનો ઉકેલ આવી શકે એમ છે. એટલે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને હું એમને રૂબરૂ મળીને પણ આ સમજાવવાનો પ્રયત્ન કરીશ અને જે જે નિર્ણાયક લોકો છે એને રૂબરૂ મળીને સમજાવવાનો પ્રયત્ન કરીશ.
બિલકુલ, મહત્વની વાત એ છે કે સુરતમાં જે દર વર્ષે ખાડીપુર આવે છે ત્યારે આ ખાડીપુરને નિવારવા માટે જે પ્રકારે સૌની યોજના છે તે અંતર્ગત ક્યાંય ને ક્યાંય રૂટ ડાયવર્ટ કરવામાં આવે તો શહેરને 5 લાખ જેટલા જે લોકો પ્રભાવિત થાય છે ખાડીપુરના કારણે તેમને ક્યાં ને ક્યાં મોટી રાહત મળી શકે. જે પ્રકારે મુખ્યમંત્રીને તેમજ જે જળશક્તિ મંત્રી CR Patil સહિતના જે લોકો છે તેમને પણ આ પત્ર લખવામાં આવ્યું છે અને તેના પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રકારની જે એક રૂટ ડાયવર્ટ કરવાની આખી જે પદ્ધતિ છે તે હિસાબે કામ કરવામાં આવે તો ક્યાંય ને ક્યાંય તમામ લોકો જે છે તે ખાડીપુરથી પ્રભાવિત થતા બચી શકશે અને સુરતમાં આવતું ખાડીપુર છે તેમને અટકાવી શકાશે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divesh Kumar, TV13 news, Surat.